ભેસ્તાન હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડવા જતા પોલીસે કર્યું ફાયરિંગ. સલમાન લસ્સી અને તેની ગેંગ દ્વારા સગીરની હત્યા કરવામાં આવી હતી. ભીંડી બજાર ખાતે અખિલ ખાતે આવેલ અખિલ ટી સ્ટોલ નજીક આ ઘટના બની હતી. આ ગુનામાં અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ ભેસ્તાન પોલીસે કરી હતી. સલમાન લસ્સી પોલીસથી બચવા ભાગતો ફરતો હતો. આરોપી નવસારીના ડાભેલ આસિયાના મહોલ્લામાં છુપાઈને રહેતો હતો. આ બાતમીના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને પકડવા માટે મોડી રાત્રે પહોંચી હતી. આરોપીઓએ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓ પર ચપ્પુ વડે હુમલાનો પણ પ્રયાસ કર્યો. બચાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સોઢા દ્વારા કરવામાં આવ્યું ફાયરિંગ. સલમાન રસીને પગના ભાગે ઈજા થતાં સારવાર માટે સિવિલની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે જાપ્તા હેઠળ આરોપીની સારવાર નવી સિવિલ હોસ્પિટલ ખાતે કરાવવામાં આવી રહી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે કેમ ફાયરિંગ કરવું પડ્યું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર.
સર, છેલ્લો કયો ગુનો હતો? કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.